જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવ મહાપુરાણની છઠ્ઠી સંહિતા kailash sanhita. આ સંહિતામાં શિવ શંભુનું આદિ મૂળ બીજ રૂપનું વર્ણન કરેલ છે, તેમજ ઋષિગણો માટે અદ્વૈત દ્વૈત વિશેનું ચિંતન મનન સવિસ્તારથી કરવામાં આવ્યું છે. સમગ્ર બ્રહ્માંડમાં ભગવાન શિવનું કુટુંબ જ એક આદર્શ કુટુંબ છે, જે કુટુંબમાં નાના મોટા સૌ કોઈ પૂજાય છે. તેઓ પૂજાયા એટલું જ નહીં, તેમના વાહનો પણ પૂજાયા છે. બધાના સ્વભાવ જુદા જુદા હોવા છતાં ભેગા કેવી રીતે રહી શકાય તેનું માર્ગદર્શન શિવજીની આ કથા આપે છે. શિવપુરાણ સ્વયં ભગવાન શિવજીએ રચ્યું છે. તેનું સંક્ષિપ્ત રૂપ વેદવ્યાસજીએ આપ્યું છે. શ્રી શિવ મહાપુરાણ જગતને દિશા બતાવે છે, જેનાથી માણસની દશા સુધરે છે. એક દિવાસળી સળગાવતા જેમ અંધકારનો નાશ થાય છે, તેમ શિવપુરાણ સાંભળવા માત્રથી ઘોર પાપોનો નાશ થાય છે. શિવ એટલે કલ્યાણ, જેનું નામ લેવાથી સર્વનું કલ્યાણ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. નમઃ શિવાય સાંબાય સગણાય સસુનવે પ્રધાન પુરુષેશાય સર્ગસ્થિત્યંત હેતવે. પ્રધાન અને પુરુષના નિયંતા તથા સૃષ્ટિ પાલન અને સંહારનું કારણ છે એ પાર્વતી સહિત શિવને અનેક પાર્ષદો પુત્રો સાથે પ્રણામ. શિવજીને ઋષિઓ કહેવા લાગ્યા કે હે સૂતજી, આપના મુખેથી પરમ હિતકારી એવી ઉમા સંહિતા સાંભળી. હવે આપ અમને શિવ તત્વનું જ્ઞાન આપનાર kailash sanhita કહી સંભળાવો. સૂતજી કહે છે કે હે મુનિઓ, શિવ તત્વને ઉજાગર કરનારી એવી kailash sanhita હું તમને સંભળાવું છું. આમ કહીને કાશી ક્ષેત્રમાં મુનિઓ તથા સૂતજીનો સંવાદ એટલે કે વ્યાસ મુનિ સંવાદ, શિવ પાર્વતી સંવાદ, શિવજી દ્વારા કહેવાયેલ સંન્યાસ પદ્ધતિ, સંન્યાસાચાર, સંન્યાસ મંડળ, સંન્યાસ પદ્ધતિ ન્યાસ, વર્ણપૂજન, પ્રણવાર્થ પદ્ધતિ વગેરે પ્રસંગોનું વર્ણન કરી પુનઃ ઋષિગણ અને સૂતજી મિલન અને સંવાદની વાત કરતા મારી તરફ ઋષિઓના પ્રશ્નનું વર્ણન કર્યું. ઋષિઓના અતિ આગ્રહને વશ સૂતજીએ પ્રસન્નતાપૂર્વક ગુરુના પણ ગુરુ એવા મહાદેવજી, ત્રિભુવન જનની મહાદેવી ઉમાને તથા ગુરુ વ્યાસને પણ ભક્તિપૂર્વક નમસ્કાર કરી મુનિઓને આ પ્રમાણે કહ્યું. હે ઋષિ મુનિઓ, આપ સૌનું કલ્યાણ થાઓ. હવે આપ સાંભળો, એકવાર ભગવાન વ્યાસજી નૈમિષારણ્યમાં એક મહાયજ્ઞમાં યજ્ઞ અનુષ્ઠાનના સમયે પધાર્યા. ત્યારે ત્યાંના મુનિઓએ વ્યાસજીને ઓમકારનો અર્થ અને તેનું મહત્વ શું છે તે કહી સંભળાવવા અનુરોધ કર્યો. ત્યારે વ્યાસ ભગવાને જે ઓમકારનો અર્થ અને મહત્વ કહ્યું એ જ હું તમને કહું છું. પ્રણવ ઓમકારના અર્થનો પ્રકાશ કરનાર શિવ સંબંધી જ્ઞાન દુર્લભ છે. એ તો જેવાના ઉપર ભગવાન શિવજીની કૃપા થાય છે તેને જ મળે છે એમ શ્રુતિ કહે છે.
પાર્વતીજીએ પણ શિવજીને આ જ પ્રશ્ન કર્યો છે કે હે નાથ, વેદ મંત્રોના ઉચ્ચારણ પહેલા ઓમકારનો ઉચ્ચાર કેમ કરવામાં આવે છે? એટલે શિવજી બોલ્યા કે પાર્વતી, આ પ્રણવ મંત્ર એ મારું જ સ્વરૂપ છે, જ્ઞાન અને બધી વિદ્યાઓનું મૂળ છે. જેમ એક નાનકડા બીજમાં વિશાળ વટવૃક્ષ હોય છે, એ જ પ્રમાણે ઓમકારમાં તમામ વેદો સમાયેલા છે તથા ત્રણેય ગુણોથી રહિત તેમજ બધું જ જાણનાર સર્વનો સૃષ્ટિ તેમજ સર્વવ્યાપી હું શિવ ઓમ એવા એકાક્ષર મંત્રમાં સ્થિત છું. ઓમ એ શબ્દ બ્રહ્મ છે અને આ જ ઓમથી સર્વ જગતની રચના શિવ કરે છે. આમ બ્રહ્મ ઋષિઓ મને એકાક્ષર ઓમકાર સ્વરૂપ જાણે છે તથા આ પ્રણવ મંત્ર જ મૃતાત્માને શાંતિ અર્પે છે. એટલે આ ઓમકાર એ બધા મંત્રોનું શિરોમણી છે. આ ઓમકારમાં ત્રણ પાત્રાત્મક રૂપ છે. ઓમકારથી નિવૃત્તિ કળાનો, પછી ઓમકારથી ઈંધન કળાનો, મંત્રકારથી કામ કળાનો, નાદથી દંડનો તથા બિંદુથી ઈશ્વર કળાનો ઉદ્ધાર કરવો. એમ અ, ઉ, મ, નાદ તથા બિંદુ એ પાંચ વર્ણરૂપ પ્રણવનું પ્રાગટ્ય છે. બ્રહ્માથી લઈને સ્થાવર સુધી તમામ પ્રાણીઓના પ્રાણરૂપ આ પ્રણવ જ છે, તેથી પ્રણવ કહેવાયો. જ્યારે પાર્વતીએ આ પ્રણવનો અર્થ શિવજીના મુખેથી જાણ્યો ત્યારે પાર્વતીએ શિવજીની ઉપાસના કરી અને વેદ વ્યાસે આ સંવાદ સંભળાવી ત્યાંથી પ્રસ્થાન કર્યું. આ દિવ્ય જ્ઞાનને દેવીએ સ્કંદને, સ્કંદે નંદીને, નંદીએ સનતકુમારોને અને સનતકુમારે વ્યાસજીને, વ્યાસજીએ સૂતજીને જ્ઞાન આપ્યું. એટલે છેલ્લે સૂતજીએ આ જ્ઞાન મુનિઓને આપ્યું. ત્યાર પછી સૂતજી પણ શિવ પાર્વતી પૂજન માટે કાલ રહિતા પર્વત ઉપર ચાલ્યા ગયા. કાશી ક્ષેત્રમાં પુનઃ સૂત મિલન. કાલ રહિતા પર્વત ઉપર સૂતજી શિવ ભજન પૂજન તપ કરવાને માટે ગયા હતા. તે હે મુનીશ્વરો, ફરીથી કાશી ક્ષેત્રમાં આવ્યા ત્યારે ત્યાં સ્થિત ઋષિ મુનિઓએ એમને વિનંતી કરતા વામદેવજી વિશે વર્ણન કરવા કહ્યું. એટલે સૂતજી કહેવા લાગ્યા, ઘણો કાળ વીતતા સ્થાંતર કલ્પમાં વામદેવ નામના એક સંત જ્ઞાની તપસ્વી થઈ ગયા. તેઓ નાના હતા ત્યારથી જ વેદ અને પુરાણોના જ્ઞાની થઈ ગયેલા. એમણે મેરુ પર્વતના દક્ષિણ શિખર ઉપર સ્કંદ કહેતા કાર્તિકેયની આરાધના કરી અને એમણે પ્રસન્ન કર્યા હતા. ત્યારે એમની સ્તુતિ કરતા કહેવા લાગ્યા કે હે પ્રભુ, આપ તો બધું જ જાણનાર છો, આપનાથી કંઈ છૂપું નથી, તેમજ આપે શક્તિને ધારણ કરેલા છે. શિવજી પ્રણવ મંત્રથી પ્રસન્ન રહે છે. પ્રણવ મંત્ર સર્વે મંત્રોમાં શ્રેષ્ઠ છે અને સાક્ષાત પરમેશ્વરને કહેનારો છે. પૃથ્વી લોકના પશુ જેવા જીવોને સંસારથી મુક્ત કરવા પશુપતિઓ પ્રણવથી જ જાહેર છે. આ પ્રણવનો અર્થ હું જાણતો નથી, માટે આપ મને પ્રણવનો અર્થ સમજાવવાની કૃપા કરો. વામદેવની જિજ્ઞાસા જાણી કાર્તિકેય પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા કે હે મુનિ, આ લોકમાં અનેક જીવાત્માઓ ઈશ્વરની અનેક માયા બંધનમાં બંધાયેલા છે, એટલે પ્રણવના અર્થ રૂપે શ્રેષ્ઠ પરમેશ્વરને જાણતા નથી. હે મુનિ, બ્રહ્મા, વિષ્ણુ તથા ઇન્દ્ર સહિત આ સંપૂર્ણ જગત ભૂતો અને ઇન્દ્રિય સાથે જેનાથી સર્વપ્રથમ પ્રગટ થાય છે.
જે પરમાત્મા સ્વયં કોઈનાથી અને ક્યારેય ઉત્પન્ન થતો નથી, જેની નિકટ વિદ્યુત સૂર્યચંદ્રનો પ્રકાશ કામ આપતો નથી તથા જેમાં પ્રકાશથી જ આ સંપૂર્ણ જગત પ્રકાશમય છે, તે પરબ્રહ્મ પરમાત્મા સંપૂર્ણ ઐશ્વર્યથી સંપન્ન હોવાને કારણે સ્વયં જ સર્વેશ્વર શિવ નામ ધારણ કરે છે. એટલા માટે શિવ ભક્તોએ શિવ ઉપાસના કરવી જોઈએ. આ જગતમાં જે કાંઈ છે તે બધી ગુણ પ્રધાનપણાના યોગથી પ્રણવના અર્થ શિવરૂપ છે. આ અદ્વૈતા ભાવને સમજી શિવ ભક્તિને પ્રાધાન્ય આપો. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં kailash sanhita સમાપ્ત. મને સાંભળવા માટે ધન્યવાદ. હર હર મહાદેવ હર.